તો સારંગપુરના દિવ્ય પુષ્પદોલોત્સવમાં જવાની તૈયારીઓ ચાલી રહી છે? બહુ સરસ. તો આ વિગતો ખાસ આપના માટે જ છે. ચાલો, આ અદ્ભુત ઉત્સવની દરેક વાતને એકદમ સરળતાથી સમજી લઈએ, જેથી આ યાત્રા એકદમ યાદગાર બની રહે. આ શબ્દો માત્ર શબ્દો નથી, ખરું ને? આ તો એક ગહન આધ્યાત્મિક વારસાનો પડઘો છે, જે આપણને સીધા Bhagwan Swaminarayan અને ગુરુ પરંપરા સાથે જોડે છે. વિચારો, આ એ જ પવિત્ર ભૂમિ છે જ્યાં પ્રમુખ સ્વામી મહારાજે આપણને રંગોત્સવની કેટલી દિવ્ય સ્મૃતિઓ આપી અને હવે મહંત સ્વામી મહારાજ એ જ પરંપરાને આગળ વધારી રહ્યા છે. તો આને સરળ શબ્દોમાં કહીએ તો શું છે? પુષ્પદોલોત્સવ એટલે ખાલી રંગોનો તહેવાર નહીં. ના, આ તો ભક્તિ, શ્રદ્ધા અને ગુરુહરિ સાથેના દિવ્ય જોડાણનો ઉત્સવ છે. એક એવો મોકો જ્યાં જૂની યાદો તાજી થાય છે અને નવી, કાયમ માટે યાદ રહી જાય એવી સ્મૃતિઓ બને છે. ચાલો, તો ફટાફટ જોઈ લઈએ કે આપણે કઈ કઈ બાબતો પર વાત કરવાના છીએ. પહેલાં તો ઉજવણીની વિગતો, પછી જરૂરી તારીખ અને સમય, ઉતારાની વ્યવસ્થા, પરિસરમાં ક્યાં શું છે એનું માર્ગદર્શન અને છેલ્લે કેટલીક ખૂબ જ મહત્વની સૂચનાઓ. બધું જ એકદમ સ્પષ્ટ થઈ જશે. ચાલો, તો સૌથી પહેલા વાત કરીએ ઉજવણીની. ઉત્સવના દિવસે ખરેખર શું શું થવાનું છે અને શું અપેક્ષા રાખી શકાય? બસ આ તારીખ મગજમાં બરાબર ફિટ કરી લો. રવિવાર 8 માર્ચ 2026, પુષ્પદોલોત્સવની ભવ્ય ઉજવણીનો દિવસ. આ દિવસ તો કોઈ હિસાબે જ ચૂકાય એવો નથી. ઓકે, હવે દિવસના ટાઈમ ટેબલ પર ખાસ ધ્યાન આપજો. સભા મંડપમાં પ્રવેશ બપોરે 3 વાગે શરૂ થશે અને મુખ્ય ઉત્સવ, જેની આપણે સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ, એ છે સાંજે 5થી 7:30. અને હા, એક ખૂબ જ અગત્યની વાત, ભોજન પ્રસાદની વ્યવસ્થા બપોરે 2 વાગ્યા સુધી જ છે, એટલે સમયસર પહોંચવું ખૂબ જરૂરી છે. અને હા, આ એક અત્યંત મહત્વની સૂચના છે, મહેરબાની કરીને ખાસ નોંધ લેશો. ઉત્સવના મુખ્ય દિવસે એટલે કે 8 માર્ચે પૂજા દર્શનનો લાભ નહીં મળે. સ્વાભાવિક છે કે ભક્તોની ભારે ભીડને કારણે વ્યવસ્થા જાળવવા આ નિર્ણય લેવાયો છે, તો દર્શનનું આયોજન એ પ્રમાણે જ કરવું. ચાલો, હવે વાત કરીએ રોકાણની વ્યવસ્થા, એટલે કે ઉતારાની. ખાસ કરીને જે લોકો બહારગામથી પધારી રહ્યા છે એમના માટે આ વિભાગ ખૂબ જ અગત્યનો છે. તો સૌથી પહેલો અને મોટો સવાલ એ જ આવે કે ઉતારા માટે નોંધણી કોણ કરાવી શકે છે, આની વ્યવસ્થા કોના માટે છે અને કેવી રીતે મળશે? ચલો, આના નિયમોને એકદમ સ્પષ્ટ રીતે સમજી લઈએ. જુઓ, અહીં વ્યવસ્થામાં બે સ્પષ્ટ ભાગ છે અને એ સમજવું ખૂબ જ જરૂરી છે. જે હરિભક્તો ગુજરાતમાંથી જ પધારવાના છે એમના માટે ઉત્સવના દિવસે સારંગપુર કે ગઢડામાં ઉતારાની વ્યવસ્થા નથી, એટલે એમને વિનંતી છે કે એ દિવસે જ આવીને દર્શનનો લાભ લઈ પરત ફરે. પણ જે લોકો ગુજરાત બહારથી કે વિદેશથી આવી રહ્યા છે એમના માટે શનિવાર 7 માર્ચથી ઉતારાની વ્યવસ્થા ઉપલબ્ધ છે, પણ એના માટે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.
ફરી એક તારીખ જે ખાસ નોંધી લેવા જેવી છે, 25 ફેબ્રુઆરી. ગુજરાત બહારથી કે વિદેશથી આવતા તમામ હરિભક્તો માટે આ છેલ્લી તારીખ છે. આ તારીખ પહેલાં ઉતારા માટેનું ફોર્મ ભરીને મોકલી દેવું ખૂબ જ જરૂરી છે, ભૂલ્યા વગર. ચાલો, તો ઉતારા અંગેના મુખ્ય મુદ્દાઓ ફટાફટ ફરીથી જોઈ લઈએ. પહેલું, 25 ફેબ્રુઆરી સુધીમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવીને કન્ફર્મેશન નંબર લઈ લેવો. બીજું, ઉતારો સારંગપુર, ગઢડા કે પછી નજીકના કોઈ બીજા વિસ્તારમાં પણ ફાળવવામાં આવી શકે છે. ત્રીજું, એક નમ્ર વિનંતી છે કે ફાળવેલ ઉતારામાં સ્થાનિક સંબંધીઓને સાથે રોકાવા ન લાવો, જેથી વ્યવસ્થા જળવાઈ રહે. અને છેલ્લે, જો પ્લાનમાં કોઈ ફેરફાર થાય તો ઓફિસને જાણ જરૂર કરજો. બરાબર, તો હવે માની લો કે સારંગપુર પહોંચી ગયા. હવે ત્યાં અંદર કેવી રીતે બધું શોધવું? ચાલો, પરિસરની વ્યવસ્થાને સમજીએ, જેથી કોઈને કોઈ તકલીફ ન પડે. અને આ રહ્યો ઉત્સવ પરિસરનો નકશો. આ નકશો ખરેખર ખૂબ કામ લાગશે. ચાલો, આમાં જે મુખ્ય જગ્યાઓ છે એના પર એક નજર કરી લઈએ, એટલે ત્યાં પહોંચીને કોઈ જ ગૂંચવણ ન થાય.
જુઓ, એકદમ સરળ છે. મુખ્ય પ્રવેશ છે ગેટ નંબર 1. કાર્યક્રમનું સ્થળ ફૂલદોલ ઉત્સવ તરીકે સ્પષ્ટ દેખાય છે. ભોજનશાળા પણ ત્યાં જ છે. અને સૌથી ખાસ વાત પાર્કિંગની. જો બરવાળા કે બોટાદ તરફથી આવતા હો તો પાર્કિંગ એ અને લાઠીદડ કે ભાવનગર તરફથી આવતા હો તો પાર્કિંગ બીનો ઉપયોગ કરવાનો રહેશે.
અને હવે આપણે આવી ગયા છીએ છેલ્લા વિભાગ પર. અહીં કેટલીક સામાન્ય પણ ખૂબ જ કામની સૂચનાઓ છે, જે દરેકને ધ્યાનમાં રાખવાથી મુલાકાત એકદમ સુવિધાજનક રહેશે. આ કેટલીક સલાહ સૌની સુવિધા અને સલામતી માટે છે. જેમ કે જે વડીલો છે અથવા જેમને ભીડમાં તકલીફ પડતી હોય, એમના માટે સલાહ છે કે તેઓ મુખ્ય ઉત્સવના દિવસ પછી શાંતિથી દર્શન કરવા પધારે. બીજું, બને ત્યાં સુધી પોતાનું વાહન પોતાની સાથે જ રાખવું. અને યાદ રાખજો, ભોજનની વ્યવસ્થા ફક્ત સારંગપુરમાં જ છે, ગઢડામાં નથી.
અને આટલી માહિતી પછી પણ જો ઉતારા વિશે કોઈ પણ પ્રશ્ન હોય મનમાં, તો બિલકુલ સંકોચ રાખ્યા વગર અહીં આપેલી વિગતો પર સારંગપુર મંદિર ઉતારો ઓફિસનો સંપર્ક કરી શકો છો. એમનો ફોન નંબર અને ઈમેલ આઈડી બંને અહીં છે.
તો બધી જ વ્યવસ્થા અને આયોજનની વાત તો કરી લીધી, પણ સૌથી મોટી તૈયારી કઈ છે? એ છે આપણા હૃદય અને મનની તૈયારી. આખરે આ માત્ર એક કાર્યક્રમ નથી, બરાબર ને? આ તો ગુરુહરિના સાનિધ્યમાં આપણી જાતને આધ્યાત્મિક રીતે રિચાર્જ કરવાનો એક અમૂલ્ય અવસર છે. તો ચાલો, આપણે સૌ ખુલ્લા હૃદય અને ભક્તિભાવ સાથે આ દિવ્ય અનુભવને માણવા માટે તૈયાર થઈએ.